નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો IHRTC news અને હું છું રિપોર્ટર દિનેશ કુમાર સિંહ બાબરિયા, ઘેટી.
પાલીતાણા તાલુકાના ઘેટી ગામે આજ રોજ તારીખ 2/7/2025 ને મંગળવારના સાંજના સમયે ઘેટી પ્રાથમિક શાળા મુકામે સોલાર રૂફટોપથી માહિતગાર કરવા માટે પાલીતાણા ડિવિઝનથી કાર્યપાલક એન્જિનિયર શ્રી ગોસ્વામી સાહેબ તથા ઘોડીઢાળ સબ ડિવિઝનના નાયબ એન્જિનિયર શ્રી કવાડ સાહેબ તથા જુનિયર એન્જિનિયર શ્રી ચૌધરી સાહેબ દ્વારા ગ્રામજનોને ઘર વપરાશના સોલાર કનેક્શન વિશે માહિતગાર કરવામાં આવ્યા હતા અને સોલાર કનેક્શનની સબસિડી એન્ડ અન્ય લાભોની જાણકારી આપવામાં આવી હતી. જેમાં સરપંચ તથા ગ્રામજનો તથા સોલાર કંપનીના ઓનર મનોજભાઈ અને ઘનશ્યામભાઈ પરમાર દ્વારા સોલાર વિશે ગ્રામજનોને માહિતગાર કર્યા હતા. અને હું છું રિપોર્ટર દિનેશ કુમાર પી બાબરિયા, ઘેટી.
સોલાર મોડેલ વિલેજ એટલે કે ઘેટી ગામ એવું છે કે અહીંયા આપણે વસ્તી ઘણી વધારે છે, મોટું ગામ છે, એટલા માટે આપણે ઘેટી ગામને સોલાર મોડેલ વિલેજ તરીકે પસંદ કર્યું. હવે પસંદ કરવા પાછળનું કારણ એવું છે કે ભાવનગર જિલ્લાની અંદર ટોટલ 22 જેટલા ગામો જે મોટા ગામો છે એને ગવર્મેન્ટે એક સિલેક્ટ કર્યા છે એમ કે જે મોટા ગામો છે એમાં ઘરે ઘરે સોલાર એટલે કે સોલાર રૂફટોપ જે આપણે કનેક્શનો છે, જો કે આપણા ગામમાં ઘણા બધા છે અને ઘણા બધાના આપણે એનો યુઝ કરીએ પણ છીએ, એટલે આપણે થોડા એનાથી માહિતગાર પણ છીએ. અમુક લોકો છે, અમુકને ખ્યાલ નથી. તો આ જે સોલાર છે એનાથી આપણને કયા કયા ફાયદા થાય છે અને એના લેવાથી આપણને ફાયદામાં આપણું જીવન ધોરણ કેવી રીતે ઊંચું આવે અને એમાંથી આપણને યુનિટ કેવી રીતે બાદ મળે અને એ વસાવીએ તો આપણને શું ફાયદો થાય ભવિષ્યમાં. આપણે જે પરંપરાગત જે ઉર્જા વાપરીએ છીએ અત્યારે, કે માનો કે ટર્બાઇનમાંથી ને જે જનરેટરમાંથી ને જે ઉર્જા આપણે ઇલેક્ટ્રિસિટી ઉત્પન્ન કરીએ છીએ, એ એવા આપણા જે પ્લાન્ટ છે એનો ખર્ચો જે હોય છે, તો એનો જે પરિવહન કરવાનો કોલસાનો જે ખર્ચા, આવા બધા ખર્ચાઓ ખરેખર આપણી સંપત્તિ ઉપર, આપણા દેશ ઉપર એ જે વધી જતા હોય, તો આ સૌર ઉર્જા છે એ ભગવાને જે સૂર્યનારાયણ જે દેવના જે પ્રકાશમાંથી જે આપણને શક્તિ મળવાની છે અને એનું રૂપાંતરિત કરી અને આપણે એના યુનિટ જનરેટ કરવાના છે, એમાંથી આપણને જે ફાયદો છે એ આપણે ડાયરેક્ટલી આપણને મળવાનો છે. એટલા માટે જો એનો જે આ બિન પરંપરાગત જે આપણે વાપરતી એની જગ્યાએ આ જે રિન્યુએબલ એનર્જી છે, જો એનો આપણે ઉપયોગ કરીએ તો ઘણા બધા ખર્ચામાંથી આપણું રાષ્ટ્ર બચી જતું હોય છે. એના હેતુથી ગવર્મેન્ટે આ એક પ્રોજેક્ટનું આપણને માર્ગદર્શન કરે છે. તો એમાં આપણું ગામ જે સિલેક્ટ કર્યું છે ઘેટી ગામ, તો ઘેટી ગામમાં હું માનું ત્યાં સુધી લગભગ આપણે 20-25 ઘરે તો હશે જ તે ઓલરેડી સોલર રૂફટોપ છે જ મારા ખ્યાલ મુજબ, અને હજી ઘણા પ્રોસેસમાં છે. પરંતુ મેક્સિમમ આપણે એનો ઉપયોગ કરીએ અને જો આ 22 ગામ જે આપણા કલેક્ટર સાહેબે જે કીધું છે કે ભાવનગર જિલ્લાના 22 ગામોમાં જે મેક્સિમમ જે સોલર રૂફટોપના જે ગામમાં કિલોવોટ થશે, ધારો કે કોઈ તમારા ઘરે 3 કિલોવોટનું છે, તો એવી રીતે માનો કે 25 ઘરે 3 તો 25 તેરી 75 કિલોવોટ થાય, તો એની ઘરે મેક્સિમમ ઘરે આ સોલાર લાગે અને એની કેપેસિટી જો 22 ગામોમાંથી તમારા ગામમાં જો તમે ફર્સ્ટ આવો તો ગવર્મેન્ટ આપણા કલેક્ટર સાહેબ થકી ગવર્મેન્ટ થકી એક એવી પણ યોજના જો ભવિષ્યમાં તમને લાભ આપવામાં આવશે કે 1 કરોડ જેટલું અનુદાન કંઈક આપવાનું વિચાર છે કે જે એમાં જે ફર્સ્ટ આવે રેન્કમાં 22 ગામોમાં, તો એમાં આપણે સહભાગી થઈએ અને એનો આ જે આપણી જે સ્કીમ છે એના માટે આપણા ગામમાં સારી રીતે એ પૈસા જો આપણા ગામમાં આવે અને એનો સારી રીતે ઉપયોગ થાય તો આપણી જન સુખાકારી જે ગામની છે એને ઘણો ફાયદો થતો હોય છે. એટલે એ રીતે આપણે પોઝિટિવલી દરેક આની પાછળ વિચાર કરે. હવે વિચાર તમારા મગજમાં વિચાર જન્મવા માટે જ અમે આવ્યા છીએ, કારણ કે અમે તમને કોઈ પણ બાબતને આપણે સારી બાબત ઊભી કરવી હોય તો પહેલા એની જાણકારી કે એને આપણને ખ્યાલ હોય તો તમે એના વિશે વિચારી શકો, એટલા માટે જ અમે આજે આવ્યા છીએ. એટલે હવે એના માટે જનજાગૃતિ એ છે કે મેક્સિમમ ઘરે રૂફટોપ સોલાર અથવા કોમર્શિયલ મેક્સિમમ ઊભું કરાવડાવો તો એના જે ખર્ચ પાણી જે થતા હોય એનાથી આપણને રિટર્ન પણ મળતું હોય, એના જે યુનિટ રિટર્ન મળે તો ઘણી વખત તમારે માનો કે 2 મહિને 500 યુનિટનો વપરાશ હોય તો તમે 3 કિલોવોટનું સોલાર મૂકાયું હોય ને તો હું એવું માનું છું ત્યાં સુધી અહીંના ટેમ્પરેચર મુજબ રોજના તમને 4 યુનિટ આપે, એટલે એ તમને એક મહિનાના રોજના 4 આપે એટલે 120 યુનિટ આપે, 2 મહિને 240 યુનિટ તમને આપે. તો 200 ને તમારો 500 યુનિટનો વપરાશ હોય તો એમાંથી તમને 250 યુનિટ જેટલા તમને બાદ મળી જાય, તો તમારે 250નું જ બિલ ભરવાનું રહે. તો આમ જોવા જાવ તો એક નાના પાયા ઉપર, કેમ કે ધંધો કઈ બધા વ્યક્તિ આપણી પાસે એવી કેપેસિટી નથી હોતી કરી શકે, પણ એક નાના બિઝનેસ જેવું કે આપણે 250 યુનિટનું પ્રોડક્શન જનરેશન આપણા ઘરે જ કર્યું એમ, એ આપણે ક્યાંયથી આપણે સ્વાવલંબી બન્યા એવા હેતુથી આ આપણે કામગીરી કરવાની છે. તો એટલા માટે આપણે ગવર્મેન્ટમાંથી, કલેક્ટર સાહેબની ઓફિસમાંથી પણ કોઈ તમારા ગામમાં સરપંચ આવે કે કદાચ કે ભાઈ આવી રીતની એક યોજના છે, એમાં તમને કાંઈ જાણકારી, તો એ આપણી અમારી પણ એક ઓફિસર તરીકે અમારી ફરજ છે કે અમારે તમારી સુધી પહોંચાડવી જોઈએ કે જેથી કરીને તમારી સુખ સગવડતામાં વધારો થાય. તો એ નિમિત્તે આજે આપણે ભેગા થયા છીએ. વિશેષમાં તમને અમારા કાર્યપાલક ઇજનેર શ્રી ગૌસ્વામી સાહેબ છે એ પણ કહેશે, અને બીજા કોઈને તમારે કોઈ આ
પીજીવીસીએલ તમને વીજળી આપે છે, બરાબર? પેલા જે જૂના હશે એને ખ્યાલ હશે કે પેલા જ્યોતિગ્રામ નહોતું એટલે આપણે વાળું ટાઈમે નસીબમાં હોય તો લાઇટ આવે, નતર ન આવતી. હવે જ્યોતિગ્રામ કર્યા પછી આપણે 24 કલાક ગામડામાં લાઇટ આપીએ છીએ. સંજોગો વસાત આ વરસાદ પાણી એવું હોય છે, ક્યારેક ફોલ્ટ આવતા હોય, ટ્રીપિંગ આવતા હોય, તો એના હિસાબે તમને થોડી ઘણી અગવડતા પડતી હશે. પણ હવે તમને જ્યારે 24 કલાક અમે વીજળી આપીએ છીએ અને લોકોની જીવન ધોરણ છે એ પહેલા કરતા ઊંચું આવ્યું છે. આપણા દરેકના ઘરમાં પેલા જુઓ તો કલર ટીવી કે ફ્રીજ અમુકના જ ઘરે હતા. ઉનાળામાં આપણે કોઈકના ઘરે બરફ લેવાય જતા કે ભાઈ તું એક પ્લેટ બરફની લઈ આવ, પણ હવે એવું રહ્યું નથી. સામાન્ય માણસના ઘરમાં પણ દરેક પ્રકારની ઇલેક્ટ્રોનિક આઇટમો આપણે રાખીએ છીએ. એના લીધે વીજળીનો વપરાશ છે એ દિન પ્રતિદિન બધે વધતો જ જાય. વોશિંગ મશીનથી માંડી અને આપણે હવે ઓલા ફિલ્ટર આવી ગયા છે તો એમાં હવે ઇલેક્ટ્રિક ફિલ્ટર આવે છે પાણીના. તો કોઈ પણ વસ્તુ એવી નથી કે જે વીજળી વગર આપણે ચાલે. અને લાઇટ ન હોય તો નાના બાળકથી લઈ અને વૃદ્ધો સુધી બધાને આપણને તકલીફ પડે, બરાબર છે? મોબાઈલનું ચાર્જિંગ ન થાય તોય આપણને એમ થાય ખારું આ મોબાઈલ બંધ થઈ જાય ને તો આપણું અડધું આપણે શું કરશું એમ. મોબાઈલ સ્વિચ ઓફ થઈ જાય તો આપણે પાંગડા થઈ જાય. તો બધાનો જીવન દોરીનો જે સંચાર છે ને, આપણે જેમ શ્વાસોચ્છ્વાસ છે એની જેમ ઇલેક્ટ્રિસિટી પણ આપણી માટે ખૂબ જ જરૂરી બની ગઈ છે. હવે તમે લાઇટ વાપરો કાયદેસર જે મીટરમાં નોંધાતું હોય એટલે સામાન્ય રીતે આપણે બિલ 2 મહિના પછી અમે આપીએ છીએ, બરાબર? એસી બધા ઉનાળામાં વાપરે મજાથી, પછી 2 મહિના પછી ખબર પડે ત્યારે થોડુંક અમને મનમાં કે આ જીબી વાળા હારા બહુ જાજુ આપી ગયા બિલ, આ વખતે તો અડધી 3000 આવ્યું, 4000 આવ્યું, બરાબર? એટલે બે પ્રસંગે યાદ કરે, એક તો રાત્રે લાઇટ જાય ત્યારે અને એક આવી રીતે બિલ આવે ત્યારે. કઈ રીતે યાદ કરે એ હવે તમે સમજી જાજો. એટલે હવે જે મેન્ટેનન્સની કઈ કામગીરી હોય એ અમે સતત કરતા હોઈએ છીએ. તમારી લાઇટ ન જાય ને જે કઈ અમારે જે કઈ સારું કરવા માટેની જે અમારી પ્રક્રિયા છે અમે કરતા હોઈએ છીએ.
પણ જે બિલ તમારું જે આવે છે એને ઓછું કરવા માટે સરકાર દ્વારા આ બહુ સારામાં સારું એક આ આપણને લાભ આપે છે. સબસિડી પણ એમાં રહેણાંક માટે આપે છે, બરાબર. 1 કિલોવોટે 30,000 રૂપિયા, 2 કિલોવોટે 60,000 અને પછીનું જો 1 કિલોવોટ વધારે લ્યો તો તમને વધારાના 18,000, એટલે કે ટોટલ 78,000 રૂપિયા 3 કિલોવોટ સુધીની સિસ્ટમ તમે જો અપનાવો તો એની માટે સબસિડી મળે છે. એટલે લગભગ 55% જેટલી તમે જો બજારમાં એની કેપિટલ કોસ્ટ ગણો તો એની કરતા 55 થી 60% જેટલો આપણને સસ્તી પડે છે. તો આટલો જે લાભ સરકારશ્રી દ્વારા આપવામાં આવે છે અને સીધો જ જે બેનિફિશિયરીના ખાતામાં, આમાં એજન્સી વચ્ચે નથી, બરાબર. તમારું જે બેંક એકાઉન્ટ હોય એ ખાતામાં જ તમારી સબસિડીની રકમ તમારે ઇન્સ્ટોલેશન ને બધું થઈ જાય, અમારું બિલનું પેલું રેકોર્ડ થઈ જાય, એટલે તમને એનો ઓનલાઈન એનું પોર્ટલ છે, એમાં કોઈ વચ્ચે બીજું કોઈ આવતું નથી અને તમારા પોતાના એકાઉન્ટમાં જે પૈસા છે સબસિડીના એ તમને સીધે સીધા મળી જાય છે. બહુ પારદર્શક સિસ્ટમ છે અને ખૂબ જ સારી છે. તમારી વીજળી તમે પોતે વાપરો, બરાબર. 3 કિલોવોટની સિસ્ટમ લગાડો તો સામાન્ય જે આપણે મિડલ ક્લાસ ફેમિલી હોય એને તો કદાચ દિલથી લાઇટ વાપરે ને તોય લાઇટ બિલ છે એ ન આવે, બરાબર. એકાદું એસી હોય, ટીવી, ફ્રીજ, પંખા, પાણીની મોટર, જે આપણે સામાન્ય ઘરમાં જેટલો વીજ વપરાશ કરીએ એટલો જો તમે કરો તો 3 કિલોવોટની સિસ્ટમમાં તમારું જે બિલ છે એ લગભગ ઝીરો થઈ જાય. અને જો તમારું જનરેશન એટલે કે તમારું સોલારનું ચાલુ હોય, તમે ક્યાંક અઠવાડિયું 10 દી બહાર ગામ ગયા હોય તો અમારામાં જો તમારા યુનિટ આવશે તો એના પ્રતિ યુનિટ અમે 2.25 લેખે તમને વળતર પણ આપીએ છીએ. તમારા બિલમાં જે પૈસા અમે જમા આપીએ છીએ. તો આવી એક સારી સ્કીમ છે અને ખર્ચ પણ એટલો નથી. એટલે તમે દરેકને એવી અપીલ છે કે દરેક લોકો છે એ આ પોતાની લાઇટ બિલ ઝીરો અને 25 વર્ષ સુધીની એમાં એનું કોઈ પ્રકારનું મેન્ટેનન્સ નથી, માત્ર એને પ્લેટને આપણે સાફ રાખવાની છે, એની ઉપર ડસ્ટ ન જામે, ધૂળ ન જામે, એટલે એનું પરફોર્મન્સ છે એ સારું રહે. એટલે આપણે પાણીનો ફુવારો અઠવાડિયે એકવાર મારી દેવાનો છે અને એ પણ સાંજના સમયે, એટલે કે રાત્રિ હોય જ્યારે સૂર્યપ્રકાશ ન હોય ત્યારે, તો એનું જે પરફોર્મન્સ છે આપણને સારું મળે. આ એક જ તકેદારી એની છે, બીજી કોઈ એમાં તકેદારી નથી. એટલે ખૂબ જ સારી એક સગવડતા સરકારશ્રી દ્વારા આપવામાં આવી છે. અત્યારે ગુજરાત છે એ આખા આપણા ભારત રાષ્ટ્રમાં ટોપ ઉપર છે સોલાર રૂફટોપમાં. પણ અત્યાર સુધી એનો જે પ્રચાર પ્રસાર છે ને શહેરી વિસ્તારમાં વધારે થયો છે. શહેરમાં તમારે કદાચ કોઈ સુરત હોય કે ભાવનગર હોય તો લગભગ લોકોના ઘરે સોલાર છે.
એપાર્ટમેન્ટમાં પણ છે. તો હવે આપણે ગામડામાં પણ આને લાવવાનું છે, બરાબર? એટલે તમને લોકોને આપણો જીવન ધોરણ છે એ શહેર જેવું જ છે અને તમારું ગામ તો મોડેલ તરીકે પસંદગી પામ્યું છે. સાહેબે કીધું એમ કે જો એ પહેલો નંબર આવે ને તો ઘેટી ગામને 1 કરોડ રૂપિયા સરકાર શ્રી તરફથી ફાળવવામાં આવશે. પછી 1 કરોડ રૂપિયાનો જે વિકાસ તમારા ગામમાં કાંઈ પણ કોઈ પણ બાબતે કરવો હોય તો એ તમારી જે કઈ બોડી હોય છે એ નક્કી કરીને 1 કરોડ રૂપિયા તમારા ગામમાં વિકાસ માટે ફાળવશે અને એના જે કઈ ઉપયોગ ગામના વિકાસ માટે કરવો એ થઈ શકશે. તો આમાં તો આપણું સારું છે અને આપણા થકી આપણે આપણા ગામને પણ ઊંચું લાવી શકીએ એક એવો પ્રયાસ છે. તો એની માટે થઈને એક મારી બધાને અપીલ છે કે તમે બધાય ઘરે ઘરે સોલાર રૂફટોપ અપનાવો. એનો ખર્ચ એટલો બધો નથી, તમારું બિલ ઝીરો થઈ જશે અને સાથે સાથે તમે આપણે આપણા દેશને જે કઈ આ કાર્બન ડાયોક્સાઇડના ઉત્સર્જન, અત્યારે કોલસાનો જે વપરાશ છે, તો એમાંથી આપણે ઘટાડો કરી શકશું, બરાબર? આપણે ઝાડવા વાવીએ છીએ એટલું જ આમાંથી પુણ્ય મળે છે કે આપણે વીજળીના એક કોલસા ન બળે તો એ ઝાડવું ઉગાડ્યા બરાબર જ છે. તો એક આવી રીતે એક નમ્ર અપીલ છે બધાને અને ગામને પણ આમાંથી આર્થિક ફાયદો સરકાર આપશે વિકાસ માટે અને એનો ઉપયોગ છે એ આપણા ગામના લોકો માટે આપણે કરીએ તો એવી એક બધાને અપીલ છે. તમે તમારા આજુબાજુના લોકોને, આ વિદ્યાર્થીઓ છે સ્કૂલમાં, તો એમના શિક્ષકોને, આજુબાજુના વિદ્યાર્થીઓને પણ કે અને સોલાર રૂફટોપ અપનાવીએ એવી બધાને નમ્ર અપીલ છે. જય ભારત, જય ગુજરાત.
માતરમ. હું બોરડા દ્રુપદ, સ્કાય બ્લુ સોલારમાંથી અમે આવીએ છીએ અને મારા મિત્ર સંજયભાઈ, જે પાલીતાણામાં એનો વસવાટ છે અને રહે છે. તમે સોલાર માટે આમાં કેવું છે કે 25 વર્ષ પેનલની વોરંટી ગેરંટી હોય છે. તમારું જે કાંઈ રોકાણ તમે કરો છો, 85,000થી 90,000નું તમારું રોકાણ હોય છે. એમાં લોન સુવિધા પણ ઉપલબ્ધ છે કે તમે અત્યારે એટલા બધા નથી કાઢી શકતા તો તમારે હપ્તો પણ થઈ જાય છે કે તમે ધીમે ધીમે હપ્તો ભરી શકો. બીજા નંબરે કે તમે સોલાર લગાડશો તો તમારું લાઇટ બિલ આવશે નહીં. જેનું 1000 2000 બિલ 2 મહિને આવે છે, હમુના તમારે ઈ અમુક પૈસા જમા આવશે, કારણ કે તમારું 2000 લાઇટ બિલ આવે છે, આ કવર કરે છે, ઓછામાં ઓછું 4500થી 5000નું બિલ કવર કરે છે. અને સાહેબે કીધું એમ નળિયાવાળા ઘર હોય દાદા, એમાં તમે આ કેમ ડોમ બનાવ્યો છે એમ હેઠે બનાવી શકો, ગાડીયું ને એવું બધું તમારું રહે, એટલે એ રીતે સોલાર લાગી શકે એમ છે. અને પ્લસ બીજા નંબરે અત્યારે આમાં 25 વર્ષની વોરંટી ગેરંટી, એટલે માનો કે તમારી 3થી 4 વર્ષમાં લોન પણ પૂરી થઈ જાય.
એટલે સોલારમાં અત્યારે આમ જોવો તો ફાયદો તમારો છે અને બીજા નંબરે ગામનો છે કે ગામને 1 કરોડની તમને સહાય મળશે. એટલે આમાં બીજા કોઈને કઈ ક્વેશ્ચન હોય તો પૂછી શકે છે સોલાર બાબતે.
3.25 કિલો વોલ્ટની સિસ્ટમ અદાણીની આજમાં તમે મુકાવો તો એની ટોટલ પ્રાઇસ થાય છે 1,70,000 રૂપિયા. એમાં તમને ગવર્મેન્ટ 78,000 રૂપિયા સબસિડી આપે છે, જે તમારા ખાતામાં મીટર લાગ્યા પછી એની પહેલા 90 દિવસ થતા, હવે તો બહુ જલ્દી આવી જાય છે. તમારે 45 દિવસમાં તમારા ખાતામાં આવી જાય, એટલે તમને 92,000માં પડતર થાય. આવી જ રીતે ટાટાની છે, વારીની ઘણી બધી કંપની આવે છે. ઉનાળાના દિવસો હોય તો તમારે 20, 18 એવા યુનિટ બની જાય ઉનાળાના દિવસ. આવા વાતાવરણમાં ઓછા બનાવે, શિયાળામાં મીડિયમ બનાવે. એટલે આપણા જે ઘરે વપરાય જે કાંઈ છે એમાં બધામાં 3.25 કિલો વોલ્ટની સિસ્ટમ કમ્પ્લીટ થઈ જાય. પછી એમાં ફેબ્રિકેશન, મીટર ચાર્જ, વાયરિંગ, પછી અન્ય જે કાંઈ ટૂંકમાં એ પૈસામાં તમારે તમારી સિસ્ટમ છૂટી થઈ જાય. લોનમાં કઈ રીતનું છે, જનસમર્થ વેબસાઇટ છે બેંકવાળાની, આ પોર્ટલમાં ગમે તે બેંકમાં તમારે ખાતું હોય, તમારું જે કાંઈ કોટેશન આપવામાં આવે, માનો કે 1,70,000 રૂપિયા તમે ટોટલ રકમ ભરો છો, સબસિડી તો ગવર્મેન્ટ તમને આપવાની જ છે, એ અલગ છે. 1,70,000 રૂપિયાનું કોટેશન તમે બેંકમાં આપો એટલે એજન્સી લોનની બધી પ્રોસેસ કરી દે છે, એટલે એમાંથી તમને 1.55 આસપાસની લોન મળે. બાકીના જે પાછળની રકમ રહી બેંક તમારી પાસે રોકડા ભરાવે અથવા એજન્સી પાસેથી પૈસા લેતી દેતી કરીને એનો રિપોર્ટ માંગી લે. પછી એ જે 1.55 છે એ તમારી મૂળ રકમ જે થઈ લોન લીધેલી હતી, એમાં તમારે 78,000 સબસિડી તો જે આવવાની છે આવવાની જ છે, પણ આનો જે વ્યાજ દર છે એ 6.95 અથવા 6% એની વચ્ચે આવે, એટલે 50 પૈસે થયું. પછી 78,000 રૂપિયા જયારે આવે તો એ તમારે ભરવો હોય તો ભરી દેવાના અને રાખવો હોય તો રાખવાનો, કેમ કે 50 પૈસે વ્યાજ શું આમ થાય. એટલે એ તમારી અનુકૂળતા જે કાંઈ. 5 વર્ષની એજન્સી તરફથી સર્વિસ હોય, 5 વર્ષની એજન્સી તરફથી સર્વિસ. હું ભારત સોલારમાંથી આવું છું, નોગણવદર મારી ઓફિસ છે, પોતાનું જ છે. 5 વર્ષની સર્વિસ આવડી એજન્સીની હોય. ઇન્વર્ટર તમે કયું ચોઈસ કરો છો એની ઉપર, પોલીકેબ, એક્સવોટ, બહુ બધી કંપનીના આવે છે. તો એમાં 7 વર્ષ, 8 વર્ષ, 9 વર્ષ, 10 વર્ષ અલગ અલગ કંપનીના આવે. પેનલ ગમે તે કંપનીની તમે પેનલ લેશો, 25થી 27 વર્ષની વોરંટી છે. અને આમાં ફોલ્ટમાં એક એમસીબી ઇન્વર્ટર આ કદાચ ટીપ ખાવાનો 48 કલાકનો સમય આપીએ છીએ કે 48 કલાકમાં તમારે સુધી સર્વિસ મળી જાય, તમે અમને જાણ કર્યા પછી. બસ આટલું.